અમદાવાદની રામોલ પોલીસને મોટી સફળતા હાથ લાગી છે, જેમાં રામોલ પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર એસબી ચૌધરીને મળેલી બાતમીના આધારે પીએસઆઈ પીજે પટેલની આગેવાની હેઠળ રામોલ પોલીસે મોડી રાત્રે બંધ બોડીના કન્ટેનરમાંથી દારૂ તેમજ બિયરનો જથ્થો ઝડપી લીધો છે. જેમાં રામોલ પોલીસ દ્વારા ભારતીય બનાવટની વિદેશી દારૂની 3300 નંગ બોટલ અને બિયરના 2256 ટીન સાથે દારૂની હેરાફેરી કરતા દેવેન્દ્ર જાટ અને સોહનલાલ જાટને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જુગારના કેસમાં બે યુવાનોને ઢોરમાર મારવા બદલ ડીસીપી રાજદીપ નકુમ સામે ક્રિમિનલ કેસ નોંધવા બોટાદ કોર્ટે આદેશ કર્યો છે. જેમાં બોટાદના શુભમ કોમ્પ્લેક્સની ઓફિસમાં 12 ઓક્ટોબર 2020ના રોજ ટાઉન ઇન્ચાર્જ પીઆઈ દ્વારા દરોડો પાડીને જુગાર રમતા તેમજ તેમને સંલગ્ન સભ્યોને પકડીને પોલીસ મથકે લવાયા બાદ તત્કાલીન ડીવાયએસપી દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો હતો, જે અંગેની ફરિયાદ કોર્ટમાં થઈ હતી. ત્યારે આ કેસ હાલમાં ચાલી જતા તે સમયના નાયબ પોલીસ અધિક્ષક અને હાલમાં સુરત એસઓજીના પોલીસ અધિક્ષક રાજદીપ નકુમ સામે ફોજદારી કેસ નોંધવા બોટાદ કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ દ્વારા ફરી એકવાર અધિકારીઓની બદલીઓનો ગંજીપો ચીપવામાં આવ્યો છે, જેમાં ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં જીએએસ કેડરમાં ફરજ બજાવતા જુનિયર સ્કેલના 31 અધિકારીઓની સાગમટે બદલી અને પોસ્ટિંગ કરવાના ઓર્ડર કરવામાં આવ્યા છે. જ્યારે ક્લાસ 2માં ફરજ બજાવતા ત્રણ જેટલા મામલતદારની હંગામી ધોરણે બઢતી આપી નવી જગ્યાએ નિમણૂક કરવામાં આવી છે. જેમાં મહેસૂલ વિભાગે રૂપા પટેલ, ભૂમિ કેસવાલા અને એમજે ભરવાડને વેઇટિંગ ફોર પોસ્ટિંગથી નિમણૂકનો હુકમ કર્યો છે.